કયો ઘા કામ કરવું પડશે, નકર હમણાં ઓલો કમલો આવી પાછો મારા માથે ખારો થાય છે માર્યો.
મારા બાપા ખીરી ના લાગતા. આય ટપુડા, આય
હા બોલ ડોલી.
આ હાવણી રે ને આમ હેઠી મેક અને મને પગ બહુ દુખે, ઘડી કસે રાખ.
પણ ડોલી,
શું હે?
પણ આ બધું જે કામ પડ્યું છે અને તાર બાપા આવીને મને ખારા થાય છે.
એટલે તું મારા બાપાને એકલો દાડ્યો છો, મારા હું જ દાડ્યો છો? મન કસરવાઈ મારા બાપા આવશે ત્યારે હું જોઈ લઈશ.
કામ ન થાય તો એનો બાપો ખારો થાય અને એક વાર આ કામમાંથી મને નવરો ન રહેવા દે. મારે કરવું શું?
એ ટપુડા, આ કામ કર, તાર બાપ કરશે.
કમા કાકા, હું શું કરું? તમારો છોકરો જ પગ કસરાવે છે.
ના બાપા, આ ટપુડો જ કે લાવો શેઠ તમને પગ કસરી દઉં. આ હાવ કામ ખોટો છે.
એ ડોલી, ખોટું બોલમાં, ખોટું બોલમાં.
એ મને તારી ખબર છે, બેઠી નો થાય. આમ આમ તોલો નથી કરવો, વાગી ગયા આટો મારી હાલ.
આ મારા બાપા રહ્યા ને એ જ મારી ઘાણી કરે છે, નકર તો મારે નિરાશ છે. પણ આ મારા બાપા મને કાંઈ ન કે ને એવું મારે શું કરવું?
એ ભૂરિયા, હું તને શું વાત કરું?
એ બાપા વાત કરીને
એ ઓલા કાન્યાને કારણ વળગ્યું છે ને તે આખી રાત ઘરનાને હુવા જ નથી દેતો.
નો હોય ભીમલા.
અરે ન હોય શું, મારો પાડોશી છે, મને ન ખબર હોય?
એ ભીમા કાકા, આ સમયમાં હું એવું મેલું બેલું કાંઈ માનતો નથી. એ ઈ છે ને ઢોંગ ધતિંગ કરતો હોય છે.
એ તમે અત્યારની પ્રજા ન માનો નો, એ જોયું હોય ને એને બાપા ખબર પડે.
તમારી ઉંમર કેવડી થઈ?
એ હિંતેર થયા હિંતેર.
70 વરા થયા ને, તો 70 વરાની અંદર તમે ક્યાંય ભૂત ભાર્યું?
ના ભૂરિયા, ભૂત નથી પાડ્યું.
એ તો શું લાગ્યા છો?
એ ભૂરિયા, આ તો ભૂતની વાત સાંભળીને આ તો મારી થોડી થોડી બીક લાગે.
એ તમે ગઢિયા રહ્યા ને એ ઈ બીવામાં જ વાહે રહી ગયા.
એ હારું હારું, એ તારે મારે નહીં પડે, મારે તારી વાત જ નથી સાંભળવી.
એ વાંધો નહીં દીકરાઓ, જાઓ જાઓ. આ અત્યારના બાબાને કાંઈ ખબર પડે નહીં અને મારા દીકરા એની વાત પાછી ન પાડે.
આમ
પણ ડોલી, તારો બાપો ખારો થાય છે.
કોનો બાપો? મારો કોઈ બાપો જ નથી.
મારો દીકરો છોકરો આમ કેમ કરે છે?
ડોલી, મૂકી દે ને, તું તો માર ખાઈશ પણ હુંય માર ખાઈશ.
તું મને ઓળખેસ? હે, હું લઈને ઓલો આપણા મોટા પીપરા વાળી
ગા ટપુડા.
એ કમા કાકા, ઓલા તમારા છોકરાને મોટી પીપરથી કાંઈક વળગી ગયું છે, આમ જો.
બેઠો થા. ભાગતો ને પકસર.
એ કમા કાકા,
કસર કસર.
હવે જામો પડી ગયો. માર બાપોય મને કાંઈ ન કહે.
જમવાનું શું બનાવ્યું છે? મને ભૂખ લાગી છે.
શાક કરવાનું બાકી છે, ગાંઠિયા દુકાને લઈ આવું.
તું બેસ. તું જા ગાંઠિયા લઈ આય. હાથ ઉતાવ રાખ.
એ કમા, આજ કેમ કાંઈ બોલ્યો નહીં?
એ ભીમલા, હું તને શું વાત કરું?
બોલ ને.
એ મારા છોકરાને કારણ વળગ્યું, હવે શું કરવું મારે?
એ કમા, એ કાંઈ ન કરાય. ઓલા કાનિયાને કારણ વળગ્યું હતું ને તે ભુવાઈએ કાઢી નાખ્યું.
કયો ભૂ આવ્યો હતો?
એ તો મને નથી ખબર, પણ કાનિયાને ઘેરે જઈ અને હું જાણી લઉં કે કોણ ભુવો આવ્યો હતો.
તું જાણીએ અને હું ગાંઠિયા લઈ આવું હો.
આ ભૂરિયા મોટી મોટી કરતો હતો કે ભૂત ન હોય, જો ઓલા તારા બાપાને વર્ગ્યું.
કોને?
ડોહલીને.
ભીમલા ભાંગ પી ગયો હોક શું?
એ ભાંગનો દીકરો ક્યાં થાસ? એ મને કમલે અટાણે જ કીધું કે મારા છોકરાને કારણ વર્ગ્યું, તો ઓલા કાનિયાને જે કારણ કાઢ્યું ને એ ભુવાનું હું જાણવા જાઉં છું.
અરે ભીમા કાકા ઉભા રે, ઉભા રે.
એ શું છે બોલ ને, મારે મોડું થાય છે.
એ ભીમા કાકા, એ ઉતાવળ કરો માં, ઈ કમલાના છોકરાનું કારણ તો હું કાઢી દઈશ. અને આમ જો, તો એમાં પૈસા તમને થોડાક જડશે.
હે?
એ હા, આમ જો મારી વાત સાંભળો.
વાહ ભૂરિયા વાહ, એ તારો આડિયો હારો.
હાલો હાલો હવે.
મારો બેટો નકરો જો આને પગ કસરાવીશ ને તો ઘરનું કામ પડ્યું રહેશે. આને તો બધુંય કરાવવું જોઈએ.
અય, હવે પગ નત કસરવા, આમ મન કામ કરવા મન જાય બોર નાખ.
મારો દીકરો મારો કેટલો કામનો ટાઢો છે.
અય, એટલે આટલા હરવા હાથ હાલે? હે, હરવા હાથ હાલે? એટલે કેમ બેહી ગયો? ઓલા ઠામડા નથી પીડ્યા?
મારું બેટું આનું કારણ ભૂંડું, એનું તો કામ કરાવતો જાય પણ ઘરનું કામ કરાવતો જાય.
મારો દીકરો મારો આ નો સુધરે, નો સુધરે.
મારા દીકરાનું છોકરાને વધારે છે.